Dakor Temple કમિટીના એક ટ્રસ્ટીની નિમણૂકનું કોકડું ગૂંચવાયું છે. નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ટ્રસ્ટીની નિમણૂક માટેની સુનાવણી ટળી છે, તો કોર્ટે સુનાવણી માટે 30 મેની મુદત આપી છે. ડાકોર ટેમ્પલ કમિટીમાં ચાર ટ્રસ્ટી અને એક ચેરમેન સહિત પાંચ સભ્યોની કમિટી છે. હાલમાં એક ચેરમેન અને ત્રણ ટ્રસ્ટી છે, તો એક ટ્રસ્ટીની જગ્યા ખાલી છે. નિયમ મુજબ નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટે ટ્રસ્ટીઓની નિમણૂક કરે છે, તો ટ્રસ્ટીની નિમણૂક અંગે અભિપ્રાય અને સમર્થન રજૂ કરવાની કાર્યવાહી પૂર્ણ થઈ છે. એક ટ્રસ્ટી માટે 16 લોકોએ દાવેદારી નોંધાવી હતી. એક દાવેદારે દાવેદારી પરત ખેંચતા 15 દાવેદારો મેદાને છે. ત્યારે 15 દાવેદારોમાં જાણીતા ઉદ્યોગપતિઓ અને રાજકીય નેતાઓનો સમાવેશ થયો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા સંદીપ જોડાઈ ગયા છે. સંદીપ, ડાકોર ટેમ્પલ કમિટીના એક ટ્રસ્ટીની નિમણૂકનું કોકડું ગૂંચવાયેલું છે. નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં ટ્રસ્ટીની નિમણૂક માટેની સુનાવણી પણ ટળી છે.
ચોક્કસ દીપિકા, વાત કરવામાં આવે તો ડાકોર ટેમ્પલ કમિટીના જે ટ્રસ્ટીની જે નિમણૂકનો મામલો છે તે વધુ ગૂંચવા હોય તેવું આજે લાગી રહ્યું છે, કારણ કે ડિસ્ટ્રિક્ટ જે કોર્ટ છે તેની અંદરથી આ જે ટ્રસ્ટી છે તેમની નિમણૂક કોર્ટ થકી જ કરવામાં આવતી હોય છે, જેને લઈને આજે કોર્ટમાં સુનાવણી રાખવામાં આવી હતી અને આજે સંભવિત જે ટ્રસ્ટી છે તેનું નામ જાહેર થઈ જાય, એટલે કે પરિણામ આવી જાય તે રીતની આજે વાત હતી. પરંતુ આજે ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા જે સુનાવણી હાથ ધરવામાં આવી હતી તેમાં આગામી મુદત આપી દેવામાં આવી છે, એટલે આગામી 30 મેના રોજ એક વખત ડિસ્ટ્રિક્ટ કોર્ટ નડિયાદ ખાતે આ અંગેની સુનાવણી હાથ ધરવામાં આવી છે. મહત્વની બાબત છે કે અત્યારે મંદિરના જે ચાર ટ્રસ્ટી અને ચેરમેનની જે જગ્યા છે તેમાં એક ટ્રસ્ટીની જે જગ્યા છે તે ખાલી પડેલી છે, કારણ કે ત્રણ ટ્રસ્ટી અને એક ચેરમેનથી જ અત્યારે જે મંદિરનો જે વહીવટ છે તે ચાલી રહ્યો છે. આ જે ટ્રસ્ટીની જે નિમણૂક છે તેની અંદર 16 લોકોએ પોતાને ટ્રસ્ટી તરીકે નીમવા માટેની દાવેદારી નોંધાવી હતી, પરંતુ તેમાં એક દાવેદારે પોતાની દાવેદારી પરત ખેંચી હતી, જેમાં 15 જે દાવેદારો છે તે હાલ અત્યારે ડિસ્ટ્રિક્ટ કોર્ટના આધીન સુનાવણીમાં ભાગ લઈ રહ્યા છે અને આ 15 પૈકી એક જણ ઉપર ડિસ્ટ્રિક્ટ કોર્ટ દ્વારા પસંદગી ઉતારવામાં આવશે અને તેને ટ્રસ્ટી તરીકે નીમવામાં આવશે. ત્યારબાદ કહી શકાય કે ડાકોર મંદિરમાં ચાર ટ્રસ્ટી અને ચેરમેનનો જે વહીવટ છે તે શરૂ થશે અને તેને લઈને વધુ જે મંદિરની સુચારુ વ્યવસ્થા છે તેમાં વધુ ને વધુ સુદૃઢતા મળી શકે તે રીતની આગળ કાર્યવાહી જોવા મળી શકે છે.
જી, આભાર સંદીપ, વિગત સાથે જોડાવા બદલ.